સ્વાગત છે ભાઈ તમારું ગિરનાર જુનાગઢના મિની વ્લોગમાં. અને આપણી યાત્રા ચાલુ થવાની છે અહીંયા ગોંડલના રેલવે સ્ટેશનથી.
તો ભાઈની ઘરે ગાડી રાખીને આપણે પૂગી ગયા છીએ ગોંડલના રેલવે સ્ટેશને, પણ ગાડી હજી આવી નથી એટલે ત્રણેય ભાઈઓ ગાડીનો ઇંતજાર કરી. રાજકોટથી ગાડી આવવાની છે અને જવાનું છે આપણે જુનાગઢ બાજુ. ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. હલો, ચડવામાં લાગે તો છે લગભગ ગરદી બહુ થવાની છે.
ભાઈ આપણે
હા હાલો, તો હવે જગ્યા ગોતવાની છે, કયા ડબ્બા ખાલી છે, જોવી જગ્યા મળે છે કે નહીં.
શનિવાર રવિવારનો સમય હોય એટલે ટ્રેનમાં લગભગ જગ્યા મળે નહીં. આ રીતે દરવાજે ટીંગાતા ટીંગાતા જવું પડે.
ફૂલ ખીચોખીચ ભરેલી ટ્રેનમાં આપણે જુનાગઢ પહોંચી ગયા. હવે હવે ગોતવાની છે રાત રોકાવા માટે હોટલ.
ગોતવાની છે.
રેલવે સ્ટેશનની બહાર નીકળી ગયા હવે અને જવાનું હોય ભવનાથની તળેટીએ. એટલે બીએમડબલ્યુ તો ગોતવી જ પડશે એકાદી. પાછળ એક આવે છે પણ ભાવ બહુ જાજા કે છે એટલે ભાઈઓને આપણે હાઈલા જ આવી છે. ભાઈ આપણે એક લેમ્બોર્ગિની ગોતી લીધી છે મસ્તીની અને ત્રણેય ભાઈઓ સેટ થઈ ગયા છે. ડ્રાઈવર દેખાતા નથી પણ ડ્રાઈવર બેહાડીને વયા ગયા, ગેમ કરી ગયા.
વયા ગયા છે, એમ કરી ગયા.
હાલો ઉપાડવી છે કહીને ગાડીને મૂકીને ઉપડી ગયા. લેમ્બોર્ગિનીનું ભાડું ચૂકવા પછી ત્રણેય ભાઈઓ હવે હિસાબ કરે છે કોણે ક્યાં કેટલા રૂપિયા આપ્યા છે. રિક્ષાના ભાઈ ઓલા ભાઈ આપ્યા છે, ટિકિટના આ ભાઈ આપ્યા છે. આપણે ત્યાં બહુ અમીર માણસ, બહુ જાજો ખર્ચો થાય ત્યાં આપણે દઈશું.
ભવનાથની તળેટીમાં પૂગ્યા પછી આપણે હોટલ કે ગેસ્ટ હાઉસ ગોતવા નીકળ્યા હતા, પણ એનાથી બહુ એક મસ્ત જગ્યા મળી ગઈ.
આપણે જે જગ્યાએ રોકાણા આવી એ પ્રોપર આમ હોટલ તો નથી પણ હોટલથી ઓછી નથી. જોઈ લ્યો, અહીંયા સામે આપણો રૂમ છે અને બહુ ઓછા એવા ભાવમાં આપણને મોટો રૂમ મળી ગયો છે એટલે જલસા જ છે હવે તો. જોઈ લો રૂમની સાઈઝ જોઈ લો તમે એકવાર.
જોઈ લો, ચાર પાંચ તો બેડ છે ને નીચે પાછા ત્રણ ચાર ગાદલા નાખેલા છે, એટલે રહેવાની જગ્યા આપણને બહુ વ્યવસ્થિત મળી ગઈ કહેવાય. બસ રાત અહીંયા કાઢવાની છે, પછી જઈશું ગિરનાર ચડવા નિરાંતે. બે ચાર જણા જે આવવાના બાકી છે આમાં, એ અહીં ક્યાંક ગાડી બાડી પાર્ક કરતા છે.
જે બે ચાર જણાની રાહ હતી એ આપણા બે ચાર મિત્રો પોગી ગયા છે. અને આ એક વડીલ ભાઈ આવી રહેશે પણ બહુ મોજીલા છે. આપણા જે બે ચાર મિત્રો આવ્યા એ આપણા માટે વણેલા ગાંઠિયા લઈને આવ્યા છે. તો આપણે થોડોક નાસ્તો પાણી કરીને ઘોટાઈ જવાનું છે હવે. હાલો તો એ રાતના અગિયારક જેવું વાગી ગયું છે હવે, અને દીવાબત્તી કરી બંધ ને હુઈ જાવી. તો જુનાગઢમાં ભાઈ અત્યારે વહેલી સવારે પોણા ત્રણ જેવું થઈ ગયું છે જે આપણે રોકાણા આવી.
અને હોટલની બાલ્કનીમાં ઊભા ઊભા આ નજારો આપણને દેખાય છે. ફૂલ વરસાદ ચાલુ છે, કદાચ ફોનમાં તમને ઓછું દેખાતું હોય છે, ધોમ વરસાદ ચાલુ છે અત્યારે. તો ગાડીવાળા તો જાય છે, પાણી ઉપરથી તમે જોઈ શકશો. અને આપણી બધાની ઈચ્છા એવી જ હતી કે ભાઈ ચાલુ વરસાદે ગિરનાર ચડવો છે, બરોબર ને? પણ હવે બાવલિયા બધા હલવાના છે બાલ્કની, કારણ કે ધારે કરતા જાજો વરસાદ આવે એટલે થોડુંક હવે આપણે વેઇટ કરશું, ઇંતજાર કિયા જાય, બરોબર ને ભાઈ? થોડા ઓર ઇંતજાર કિયા જાય. જોઈ લ્યો, જોઈ લ્યો, અમુક તો ભાઈ લાકડું લઈને તોય નીકળી જ પડ્યા છે. બ્લેક કમાન્ડો જતા હોય એવું લાગે ને, બાકી એમાં છેલ્લે એક વ્હાઈટ કમાન્ડો છત્રી લઈને જોઈ લ્યો, ઝુકેગા નહીં સાલા, છત્રી લેકે જાયેગા. આ બરોબર એક્ઝેક્ટ આપણી સામે જે વસ્તુ દેખાય ને ઝાડવું, એની ઝાડવાની પાછળ જ ગિરનાર પર્વત છે, પણ વરસાદના લીધે દેખાતો નથી. સાંજે થોડોક દેખાતો હતો એ બાજુ આખું પર્વત, અત્યારે વરસાદના લીધે નથી દેખાતું. હાલો તો આપણે કરશું થોડીક વેઇટ એન્ડ વોચ, નીકળી ત્યારે પછી પાછા ઓનલાઈન થાય, પછી બાવલિયા ક્યાં હલવાય એ પછી ફોનમાં દેખાડશે.
પછી બાવરિયા પાછા ક્યાં હાલવાય એ જોઈશે તો.
ભાઈ જુનાગઢમાં એક કલાકની રાહ જોયા બાદ ઘડિયાળમાં ભાઈ ચાર જેવું વાગી ગયું. આપણે પૂણા પોણા ત્રણ વાગ્યાના ઉઠેલા છે, પણ વરસાદ રહેતો નહોતો. ફાઇનલી વરસાદ થોડોક રહી ગયો છે, તો હવે આપણે ગિરનાર ચડવા માટે રેનકોટ બેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા. હવે જઈ છીએ હવે ચડવા માટે. આ બધા મારા બોટિયા જોઈ લ્યો, રેનકોટ પહેરી પહેરીને થાય છે તૈયાર, અને ચડાઈ કરવાની હવે ગિરનાર પર્વત ઉપર. હાલો ભાઈ, વરસાદ હવે રહી ગયો છે અને જુનાગઢમાં ચાર વાગ્યા છે અત્યારે, અને બધાય ચડવા નીકળી પડ્યા ગિરનાર પર્વત ચડવા. આપણી ગેંગ આખી રેડી છે ભાઈ, રેડી? આવીશ તો જોશ,
આવું તો જોશ આય આય સર.
જય ગિરનારી, હર હર મહાદેવ. હાલો.
ચાલો ભાઈ, Junagadhમાં અત્યારે તમે જોઈ શકો વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં આપણે એક જગ્યાએ નાસ્તો કરવા માટે ઊભા આવી. તો કે આપણે તો રેનકોટ પહેર્યો છે એટલે કાંઈ વાંધો નથી, પણ જો કોઈ પાસે રેનકોટ ન હોય તો અહીંયા ભાઈ આ રીતના રેનકોટ મળતા હોય છે. આ તમે દૂધિયા રેનકોટ બધા જોઈ શકો છો. ભાઈ દૂધિયા રેનકોટના ભાઈ આમ ભાવ છે વીસ ત્રીસ ચાલીસ રૂપિયા, પણ અહીંયા બધા જે પેરી પેરીને ઊભા છે બધા સો સો રૂપિયાના લીધેલા છે, કારણ કે વરસાદ ચાલુ છે, સિઝન થઈ ગઈ ભાઈ. એટલે ઘરે જો તમારી પાસે રેનકોટ હોય ને વરસાદમાં ગિરનાર ચડવાની ઈચ્છા હોય તો ઘરેથી આપણી જેમ રેનકોટ લઈને જ નીકળવું. એટલે અહીંયા આ રીતે ખોટા સો સો રૂપિયા તમારે ખર્ચવા ન પડે. હાલો આપણે અહીંથી નાસ્તો પાણી કરીને જાવી છીએ આગળ. જેમ ઓલા જાદુ પિક્ચરમાં ઓલો જાદુ જે હોય છે ધૂપ ધૂપ કરતો આટા મારતો હોય, એની જેમ અહીંયા તમને નકરા જાદુ જ દેખાય. જોઈ લ્યો, ગુલાબી કલરના જાદુ, દૂધિયા કલરના જાદુ, પીળા કલરના જાદુ, બધી કોર જાદુ જ જાદુ છે. સો સો રૂપિયા વાળા જાદુ છે આ બધા. આ તમને આગળ જેટલા દેખાય ને આ ગુલાબી, દૂધિયા, પીળા, આ બધા સો સો રૂપિયા વાળા જાદુ છે. સો સો બાવરિયા હલવાના ભાઈ, કારણ કે વરસાદ જ એટલો ધોમ થઈ ગયો સવારે ચાર વાગ્યામાં, છતાંય આપણે ચૈડે પાર કરવાનું છે. હાલો તે જાવી હાયલા જ આવી હી આ બધા જાદુઓની વચ્ચેથી ગિરનાર પર્વત ચડવા.
સ્વિમિંગ પુલ છે, પેલા સ્વિમિંગ પુલ પાર કરવાનો.
હા બરોબર, આ વચ્ચે સ્વિમિંગ પુલ રાખ્યો છે.
સ્વિમિંગ પુલ રાખ્યો છે. ટાસ્ક તો દેવો પડે ને, ટાસ્ક ચાહીએ यहाँ पे.
બરોબર, ગિરનાર પર્વત ચડ્યા પેલા પર તમારે સ્વિમિંગ પુલમાં હાલવાનો ટાસ્ક પૂરો કરવો પડશે, પછી આ બાજુ તમે ગિરનાર ચડવા જઈ શકશો.
પછી તમે એને કઈ હે ને પવિત્ર સ્થાનમાં પછી જઈ શકશો, પેલા પગ શુદ્ધ કરવા પડશે ચડવાનો. અને હનુમાન દાદા અહીંયા બેઠા છે, અહીંયા દર્શન કરતું જવાનું, ચડવાની હિંમત આપો એમ, બરોબર છે.
બરાબર, રેડી. અહીંયા દર્શન કરતું જવાનું કે ભાઈ વરસાદમાં ચડવાની હિંમત આપે એમ ને. રેડી. હાલો, આ બ્લેક કમાન્ડોની ટીમ આવી ગઈ છે.
હા, બ્લેક કમાન્ડો આવ્યા છે.
હાલો જો આ બ્લેક કમાન્ડો જોઈ લ્યો. હાલો તો આપણે પ્રસ્થાન કરીએ, હવે નીકળશું ભાઈ.
ઓલાવને કે ઓલાવને આવાજ દ્યો.
એટલે અમારી ગેંગ નોખી પડી ગઈ, કારણ કે અમે આવી ટીમ નથી બનાવી. અમારે બ્લુ ટીમ કે યલો ટીમ કે પિંક ટીમ નથી, એટલે અમારા બોટીઓ ક્યાંક ખોવાઈ ગયા છે. ગોતી હવે આ શેરીઓમાં ક્યાંક મળી જાય તો. હાલો ભાઈ, આવી ગઈ છે આપણી ટીમ. એમાં કરલે કલરના બધી પ્રકારના છે. આપણે સફેદ છે, કાળા છે, ગુલાબી છે, એક પોપટી જેવા ભાઈ છે. મળી ગઈ. હાલો આપણી ટીમ. હાલો ભાઈ, ગિરનાર ચડવા માટેનો ગેટ આવી ગયો છે. અહીંયાથી અહીંયાથી આપણે પગથિયા ચડવાનું ચાલુ કરશું. પ્લાસ્ટિક લઈ જવાની ભાઈ સખત મનાય છે, તો ભાઈ પ્લાસ્ટિક લઈ જવાનું થતું નથી. ચડતી વખતે જ ભાઈ ટ્રાફિક આટલો છે તો આગળ જતા લગભગ ટ્રાફિક તો હોવાનો જ છે. શું કે અમિતભાઈ, ટ્રાફિક કેવો થવાનો આગળ જઈને? ટ્રાફિક તો લાગે એમ ને? જય ગિરનારી, હર હર મહાદેવ હર.
જોઈ લ્યો ભાઈ, ટ્રાફિક જોઈ લ્યો. દી ઉગી ગયો પણ દેખાતો નથી, કારણ કે વાદળા છે. દી દેખાય પણ સૂરજ નથી દેખાતો. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. ચલો ભાઈ, ભલે ગમે એવો ટ્રાફિક રહ્યો, પણ જે વરસાદમાં ચડવાની મજા આવે છે એ ભાઈ આનંદ જ અલગ છે. આવે આપણા બોટીઓ બધા થાકી ગયા છે એટલે અહીંયા બેઠા છે, તો આપણે થોડોક થાક ખાવી લેવી બધાની હારે. આપણે થાક્યા નથી પણ છતાંય ભાઈ બેઠા તો એના હાટું બેહવું તો પડશે. અને Junagadhમાં ભાઈ ગિરનાર ચડવા આવો ત્યારે એનો જે મુખ્ય સીડીયું છે ત્યાંથી ચડશો, એની મેઇન સીડીઓથી, એટલે આ પ્રકારની તમને દુકાનો દેખાઈ જાય, જ્યાં તમને ઠંડુ પાણી, સોડા, નાનો મોટો નાસ્તો બધું મળી જાય. એટલે આમ ખાવા પીવાની ચિંતા નથી તમે તમારે ઠેઠ સુધી. અને આપણે રહ્યા ગુજરાતી એટલે ખાવા પીવા તો જોઈએ જ. તો ગિરનાર પર્વત ઉપર ભાઈ ઠેઠ સુધી આ રીતની દુકાનો તો મળશે જ તમને. પણ આ ભાઈ હે તૈયાર છે હવે. હાલો, થાક ઉતરી ગયો છે ને ચડવા જાય છે હવે. કરો ફતેહ. ચલો ચલો. એનર્જી મેળવવા હાટું ભાઈ લીંબુ શરબત બહુ જરૂરી છે. આપણે સોડા ને એવું નથી પીતા,
શરબત ને એવું પીતા રહેવું,
પણ લીંબુ વાળું શરબત ને એવું પીતા રહે. હા, એટલે આરામથી દસ હજાર ચડાઈ જાય
રમતા રમતા
રમતા રમતા. હાલો લ્યો ભાઈ, મસ્ત મજાનો દિવસ થઈ ગયો છે અને દિવસનો પેલો મસ્તીનો નજારો જોવો હોય તો જોઈ લ્યો. ગિરનાર પર્વત ઉપરથી ભાઈ ઝરણું પડે છે હો, જોરદાર ચાલુ વરસાદમાં. બસ આના માટે તો અહીંયા આવ્યા હતા. ટ્રાફિક તો એવો ને એવો છે ઠેઠ સુધી, પણ આજે નજારા જોવાની મજા છે ને સાહેબ, એ ચોમાસામાં જ મળે હો. જોરદાર, એક નંબર. અને જોઈ લ્યો, આ બાજુ તમને જે મંદિર દેખાય એ જ છે ભાઈ અંબાજીનું મંદિર. બસ મંજિલ હવે દૂર નથી આપણી, પણ વળાંક બહુ જાજા છે ટૂંકમાં, વળાંક ભરી ભરીને જવાનું છે ત્યાં. હાલો તો પેલા આપણે શિખર સર કરવાનું છે અંબાજી મંદિર. હાલો, અને એની સીડીઓ છે એ આ બાજુથી છે. અહીંયા તમને જે દેખાય ત્યાંથી બધી સીડી વળાંક વળતા વળતા ઠેઠ અંબાજી જવાનું છે ઉપર. આ લોકેશન જોવા હાટું વચ્ચે એક આવું ઝૂંપડી જેવું આવે, જ્યાં લોકો થાક ખાવા ઊભા હોય છે, ત્યાંથી તમને આ લોકેશન દેખાઈ જાય. ખાલી થાક ખાવામાં ઊભા વાળા ને બેહવા વાળા નહીં, પણ આ જોઈ લ્યો હુવા વાળા છે અહીંયા. અહીંયા ભાઈનું વસ્ત્રાહરણ થઈ ગયું,
ચીર હરણ ચીર હરણ થઈ ગયું.
ચીરહરણ થઈ ગયું ભાઈને. ભાઈ બંધો એટલે ભાઈ આવી તકલીફ તો રહેવાની.
હા એમ.
અડધી સીડીએ પોગી જાવ એટલે તમને આ રીતના અહીંયા ધોધે જોવા મળી જાય કે ડાયરેક્ટ ગિરનાર પર્વતની ઉપરથી પાણી પડે છે. અહીંયાથી બધા પાણીની બોટલો ભરે. હા, કિંગર વોટર છે, પેલા વિરાટ કોહલી પીવે ને એ કિંગર વોટર હો.
એ કિંગન વોટર હો.
તમારે ભાઈ જો આ પાણી પીવાનો લાભ જોતો હોય ને તો ચોમાસામાં જરૂર ગિરનાર આવવું પડે.
જરૂર આવી જાજો, ગિરનાર આવવું પડે.
જો આ થાકી થાકીને આપણા બોટિયા બેઠા છે બધા, ગણી લ્યો કેટલા છે, એક બે ત્રણ ચાર પાંચ.
ઘણા ગણાતા નથી.
તમારા બે ગણવાના એટલે બે સૂચા કર્યા.
બે આના બે ઓલા બે વાહના છે.
જોઈ લ્યો, આ રહ્યા બે ભાઈ, બધાને બે નંબર લાગી ગયો એવું લાગે. આમ આમ જ કરે, આમ આમ જ કરે.
ચાર ચાર નંબર
રેડી રેડી. હાલો તો હવે સચોડે ચડશું પર્વત. અત્યાર સુધી તો એકલા પડી ગયા હતા, પણ હવે ભાઈઓ પાછા બધા ભેગા થઈ ગયા છે.
પાછા હવે બાકાજી કે બોલશે ભાઈ.
હાલો ભાઈ બોલી દો જય ગિરનારી, હર હર મહાદેવ. હાલો ભાઈ ચલો. આવો નજારો તમારે લેવો હોય, પગથિયાથી પાણી વહેતું હોય ખડખડાટ, તો ભાઈ તમારે ચાલુ વરસાદે પૂગી જવાનું, મોજ આવી જશે. હા તું ખેલ કરી લે. હા એમ થોડાક. હા બે ત્રણ હજાર પગથિયા ચડ્યા પછી તમને એક પાણીના ઝરણા જરાક દેખાડી દઈ, જોઈ લ્યો. બોટલ પાણીની ભરી લેવાની છૂટ, એટલું પ્યોર વોટર. આને કંઈક શૂટિંગનો કોઈ અલગ જ કીડો છે તેમ પણ નજારો છે ને એક નંબર. આ પાણીમાં પીવું હોય તો તમારે પાણી પીએ નાખવાનું, ના હોય તો નાય નાખવાનું. ભાઈ ઘણા એમ કહે કે ભાઈ આ ગિરનારની પર્વતની જે રેતી છે ને એમાં હોનું છે, તો આ ભાઈ ચેક કરવા ઉભા રહી ગયા.
બે ત્રણ કિલો લઈ જાય તો અહીંથી
બરોબર, શુદ્ધ કરતા નથી આવડતું, નકર આપણે બે ત્રણ કિલો રેતી લઈ લેવાની અને એમાંથી હોનું છૂટું પાડવાનું છે. જોઈ લ્યો હવે ભાઈ ચોખ્ખું કરશે પાછા. મળ્યું ભાઈ હોનું મળ્યું.
હા હોનું હોય ને, પણ આમાં તો બહુ રાયતો રાયતો વહી જાય એમ છે,
આ ધંધો કરવાનો થતો નથી એમને. આપણે
તો નહીં પોહાય આપણને.
ફાઇનલી સર્વાઈવ કરતા કરતા જૈન દેરાસર આપણે પૂગી ગયા હે. આપણે અમુક બોટિયા આગળ ભાગી ગયા પણ મળતા નથી, ક્યાં ગયા હે.
મળતા નથી હવે, જ્યાં જ્યાં આગળ જઈને મળશે હવે.
જાજી ઝડપ પકડી લીધી હે ભાઈઓ યાર. વાંધો ને આપણે મોજ કરવા આવ્યા, એકદમ ધીમે ધીમે મોજ કરતા કરતા જવાના હે. ભાઈ પાણીની બોટલ ભરવા ગયા હતા પણ મેળ પડ્યો નહીં. કેમ થયું ભાઈ?
અરે આગું હોય, પાછું આમ જવું પડે, અહીંયા નથી, અહીંયા તો ઓલી બોટલ આપે.
એવું હાલો ભાઈ, ત્યાં પાણીની બોટલ નથી પણ ચા મળે છે ત્યાં, પણ ચા જે છે એ પચાસ રૂપિયાની ચા છે.
ચા તો પીને આવ્યા.
જેમ જેમ ઉપર જાવ એમ ચાય મોંઘી થાય, પાણી મોંઘું થાય ને ખાવાની વસ્તુ મોંઘી થવાની છે.
મને ત્યાં લાગે કેશ લઈને આવું, ગૂગલ પે ગૂગલ પે હલાવતા નથી.
હા ભાઈ, બને ત્યાં સુધી અહીંયા ગિરનાર ચડવા આવો એટલે કેશ થોડા ખિસ્સામાં રાખવા, ગૂગલ પે આ લોકો હલાવતા નથી.
આ રસ્તો જે જાય એ અંબાજી બાજુનો રસ્તો છે, અહીંયા નથી જવાનું, આ બાજુ જવાનું છે. ભાઈ ફૂલ ટ્રાફિકની વચ્ચે અંતે આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિરે. ટ્રાફિક બહુ છે, લગભગ અંદર જવાનો વારો આવવાનો નથી એવું લાગે. ફૂલ ગર્દીમાંથી માંડ અહીંયા પહોંચ્યા આવી, અંબાજીના દર્શન થઈ ગયા. બાકાજીકી બાકાજીકી બોલાવતા પહોંચી ગયા હવે. અંબાજી મંદિરના દર્શન કર્યા પછી હવે આપણે જવાનું છે આ બાજુ ગુરુ દત્તાત્રેય બાજુ. અહીંયા ટ્રાફિક તો એવો જ છે, જોઈ લો. આ રસ્તો છે ગુરુ દત્તાત્રેય બાજુ જવા. ટ્રાફિક તો અહીંયા ભાઈ ફૂલે ફૂલ જ છે. કાંઈ ઉપર જે મંદિર દેખાય એ આપણે અંબાજીનું મંદિર હતું. અંબાજીએ દર્શન કરીને હવે આપણે આ નાસ્તો કરવાની કેન્ટીન જેવો વિસ્તાર છે ત્યાં આવી ગયા હવે. અને હવે આપણે સામેની બાજુ છે ગુરુ દત્તાત્રેય, એ દત્તાત્રેય પર્વત ઉપર જવાનું છે. દેખાતું નથી બહુ વાદળાના લીધે. બસ એ એક છેલ્લો શિખર હવે સર કરવાનો છે આપણે. હાલો મળશું હવે ગુરુ દત્તાત્રેયના પર્વત ઉપર. જોઈ લો નજારો, જોઈ લો તમે એકવાર. જોરદાર વાદળા જાય છે, ઘડીક વાર પર્વત દેખાય છે, ઘડીક વાર પર્વત ગુમ થઈ જાય છે. જોરદાર લોકેશન છે, એક નંબર હો. વાદળા જોઈ લો તમે, વાદળ આપણાથી નીચે છે ને આપણે વાદળાની ઉપર હવી હો. અહીંયા તમને જે આ ધુવાણા ધુવાણા દેખાય બધાય વાદળા છે અને આપણે વાદળાની ઉપર. જોરદાર. હવે આપણે જવાનું છે આ બાજુ ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. ટોળકી આપણી આગળ આવેલી જાય છે, આગળ દેખાય જ. અને આપણે વાહે ઢેડાતા ઢેડાતા જ આવી હવે. જોઈ લ્યો, આ છે ભાઈ ગુરુ દત્તાત્રેય બાજુ જવાનો રસ્તો, ગુરુ દત્તાત્રેયની સીડી. વાદળા અને ધુમ્મસ સિવાય બીજું કાંઈ નહીં દેખાય. આપણા ભાઈબંધ ગમે ત્યાં દેખાઈ જાય છે તમને, જોઈ લ્યો. હે ભાઈ, how are you feeling? Chilled ને? હાલો ભાઈ, વાતાવરણ એકદમ ચિલ્ડ થઈ ગયું. જો અમારા આ ઉડી જાય, જોઈ લો.
અમારે ફૂલે ફૂલ મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
ફૂલે ફૂલ મોજ. પ્લેનમાં બેઠા વગર, પ્લેનની ટિકિટ વગર તમે વાદળાની સફર કરી શકો. જો ગિરનારમાં ગુરુ દત્તાત્રેય સુધી ચડી જાવ તો
પ્લેનની જરૂર ન પડે.
પ્લેનની ટિકિટ વગર વાદળાની સફર હો ભાઈ, ક્રેશ નો થાય કોઈ દી એને.
પ્લેન તો ક્રેશ થાય, આ ક્રેશ નો થાય.
ભાઈ અહીંયાથી નજારો કેવો દેખાય છે. સામે છે દત્તાત્રેય શિખર, છે ને પણ એક નંબર નજારો. અહીંયાથી માણસો બધા ચડે છે અને આ બાજુ છે આખું જંગલ, પણ દેખાતું નથી, વાદળાથી છવાઈ ગયું છે. અહીંયા જવાનું છે આપણે, આ બાજુ જવાનું છે. તો અહીંયા હજી તમને ઓછું દેખાતું હોય છે અહીંયા બધે, પણ જરાક આ જુઓ તમે, અહીંયા પબ્લિક જોઈ લ્યો તમે. આ ઠેઠ દત્તાત્રેય સુધી આવું નવું પબ્લિક છે, જોઈ લ્યો. છે ને પણ લાઈનો ચક્કા જામ. ગુરુ દત્તાત્રેયના દર્શન આપણે કરી આવ્યા હવે. હવે પાછું ઉતરવાનું છે નીચે. જય દત્તાત્રેય. આ દર્શન કરતી વખતે ટ્રાફિક એટલો હતો કે ફોન ખિસ્સામાંથી કાઢવાનો વેત નહોતો રહ્યો. હવે આપણે પાછું નીચેની બાજુ જવાનું છે, પણ હવે આપણે જે નીચે જવાના એ જૂની સીડીથી જવાના હે. અને જટાશંકરનો વિચાર છે કે ભાઈ જટાશંકરે નાતા જાય. હવે ટાઈમિંગ ઉપર આધાર, જોઈએ હવે ટાઈમ મળે છે કે નહીં, કેવો વરસાદ આવે એના ઉપર ડિપેન્ડ. પણ નીચે આપણે હવે ઉતરવાનું છે જૂની સીડીથી. હાલો ભાઈ, રેડી ભાઈઓ? કમ્પ્લીટ?
ઓકે કરો.
હાલો ઓકે કરો ભાઈ.
ચાલો, અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરી હવે, પણ ગિરનારની જૂની સીડીનો વ્લોગ જોવા સબસ્ક્રાઈબનું બટન દબાવતા જઈજો ભાઈ.